નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD News channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. ધ્રાંગધ્રામાં સાતમ આઠમના મેળાઓ જામ્યા છે ત્યારે વરસાદ આ 2 દિવસ સુધીમાં તો વિઘ્ન બન્યો નથી, પરંતુ આજે બીજા દિવસે એટલે કે જન્માષ્ટમીના દિવસે આ મેળો જામ્યો છે. થોડીવાર વરસાદ આવ્યો હતો પણ જતો રહેલ છે અને વાદળ પણ ઘેરાયેલા દેખાઈ રહ્યા હતા, પણ વરસાદ આવ્યો નથી અને બીજા દિવસનો મેળો પણ રંગે ચંગે પૂરો થયો છે. ત્યારે આ મેળાની અંદર એક માલિક વધી ગયા હોય તેવું લાગે છે. ધ્રાંગધ્રા શહેર સંગઠન આ મેળાના માલિક હોય અને ચીફ ઓફિસર તેમના નોકર હોય અને તેમની ગુલામી કરતા હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. કેમ કે આ મેળાનો જે નગરપાલિકાનો ડોમ છે તેની અંદર આ લોકો દ્વારા વણલખ્યો નિયમ બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ આ મેળાની અંદર જે ડોમ નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે તેમાં શહેર સંગઠનનું પ્રભુત્વ જાજુ જોવા મળે છે અને શહેર સંગઠનના માણસોએ જાણે ફાળો આપી અને આ ડોમ બનાવરાવ્યો હોય તેવું લાગે છે અને નગરપાલિકા દ્વારા સંચાલન નહીં થતું હોય, પરંતુ શહેર સંગઠન અને ગામની બીજા હપ્તા આપતા લોકો દ્વારા આ મેળાનું સંચાલન થતું હોય તેવો એક બનાવ કાલે આજે બનવા પામ્યો. એટલે કે ધ્રાંગધ્રાના એક પ્રતિષ્ઠિત વેપારી મેળામાં ફરી અને તેમના પત્ની તથા તેમના પુત્ર સાથે આ ડોમમાં જવા લાગ્યા ત્યારે સેક્યુરિટી ગાર્ડે ચોખ્ખી ના પાડી દીધી હતી કે અહીંયા અંદર પ્રવેશ નથી કરવાનો. તો ધ્રાંગધ્રાના વેપારી મિત્રો દ્વારા તો નગરપાલિકાને ધોમ આવક થાય છે, દરેક પ્રકારના ટેક્સો ભરે છે, છતાં પણ તેઓને ત્યાં બેસવા ન દેવામાં આવ્યા. એ પ્રતિષ્ઠિત વેપારી મોઢું એમ તેમનું પડી ગયું અને તેમના પત્ની પણ હાથ જોડવા લાગ્યા કે ચાલો અહીંયા નથી રહેવું. સિક્યુરિટી ગાર્ડોને આ સિક્યુરિટી કંપનીના ગાર્ડનો આમાં કોઈ વાંક ન કહેવાય, તેને તો આ ઉપરથી કહેવામાં આવ્યું હોય તે કરતા હોય, પરંતુ આ લોકોને ખબર નહીં પડતી હોય કે જો વેપારી લોકોને પણ અંદર ડોમમાં ઘૂસવા નહીં દઈએ તો આગળ જતાં આપણી હાલત કેવી ખરાબ થશે. અને વેપારી આલમ એક વખત જો તમારાથી નારાજ થઈ જશે તો પછી તમને આ દરેક સરકારી અને ભાજપના પ્રોગ્રામો વખતે જે બારોબાર પૈસા આપે છે તે કઈ રીતે મળશે? આ ભાઈ અને બહેન જઈ રહ્યા છે તે રીતે જ તે વેપારી પણ બિચારા થાક ખાવા માટે ત્યાં સોફા પર પાછળની સાઈડ ખુરશીઓ સોફા પર બેસવા ગયા હતા, ત્યારે તેઓનું અપમાન કરી અને કાઢી મૂકવામાં આવ્યા હતા. તો આ મેળાનું સંચાલન અને આયોજન કરનાર ધ્રાંગધ્રાના શહેર સંગઠન લાગે છે. અને એવી પણ ચર્ચા ચાલી રહી છે કે આ છેલ્લા 5 કે 7 વર્ષથી આ શહેર સંગઠને જ મેળાના આયોજન પર કબજો જમાવી દીધેલો છે. આગળની હરોળમાં જ શહેર સંગઠનના માણસોને બેસાડવામાં આવે છે અને જે ભાજપને હપ્તાઓ આપતા હોય તેવા લોકોને આગળના હરોળોમાં જોવા મળે છે, તે પણ જોઈ શકાય છે. તો સુધરેલ સભ્યોને પણ પાછળ બેસવાનો વારો આવતો હશે. અને આમાં ચીફ ઓફિસર શ્રી તો એક કઠપૂતળી હોય તેવું લાગી રહ્યું છે. આ મેળાનું અને ધ્રાંગધ્રા શહેરનું સંચાલન કોઈ બીજો વ્યક્તિ જ કરતો હોય અને તેના આદેશ મુજબ જ આ બધું આયોજન થતું હોય તેવું લાગી રહ્યું છે. તો આમાં ખરેખર સત્ય શું છે તે ચીફ ઓફિસરનો ઇન્ટરવ્યૂ લઈ અને પૂછવામાં આવશે. અને આ મેળાના આયોજન બાબતે બીજી પણ કેટલાય ફોલ્ટ દેખાઈ આવ્યા છે તે ફોલ્ટ વિશે પણ ચીફ ઓફિસરને પૂછવામાં આવશે. તો આગામી દિવસોમાં CD News ચેનલના વિસ્ફોટક સમાચારો જોતા રહો અને CD News ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક નવા અપડેટ આપના સુધી પહોંચતા રહે. તો દર્શક મિત્રો, આ મેળામાં વધુમાં વધુ ગુંડા તત્વો જેવા લાગતા અમુક શખ્સોનું પ્રભુત્વ દેખાઈ આવે છે. તો એ લોકોના રૂપિયે જ આ મેળાનું આયોજન થતું હોય તો જ આવું શક્ય બને અને તંત્ર આંધળું અને પાંગળું બને. આભાર.